માત કી જય. પીએલ ચૌધરીને વિનંતી.
સ્થિતિ અંગે ચર્ચા વિચારણા એ સ્નેહ મિલન હોય, નૂતન વર્ષાભિનંદન હોય, એમાં સામાજિક રીતે કરવી, સમાજને જાગૃત કરવો, ચેતનવંતો કરવો, સંગઠિત કરવો, એક કરવો, નેક કરવો, એ સ્વાભાવિક ક્રમમાં અર્બુદા સેવા સમિતિની ફરજ અને જવાબદારી બને છે. અર્બુદા સેવા સમિતિ મારી ગેરહાજરીમાં અમારા સમાજના ઘણા બધા આગેવાનો દિલ્હીમાં ગૃહમંત્રી તથા રાજના મુખ્યમંત્રીશ્રીને મળ્યા હતા અને આ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનો અમારો સમાજ કેવી રીતે આગળ આવે, કેવી રીતે શિક્ષિત થાય, કેવી રીતે રોજગારીની તકો ઊભી થાય, આ બધી બાબતોની ચર્ચા વિચારણાના અંતે એવી હૈયાધારણા આપવામાં આવી હતી કે રાજમાં પાટનગરમાં આ સમાજને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ધોરણે જમીન ફળવાશે અને એમાં આ બધી પ્રવૃત્તિ થઈ શકે, એક અર્બુદા ધામ સરસ્વતી માનું નિર્માણ થાય તેવા પ્રયત્નો કરવાના છે. આમાં સમાજનો દરેકે દરેક વ્યક્તિ સભાસદ થઈ શકે, પ્રાથમિક સભાસદ થઈ શકે તે માટે થઈને ફક્ત નજીવી 100 રૂપિયાની કિંમતે 1.25 લાખથી પણ વધુ સભાસદોની નોંધણી થાય તે માટેની એક ઝુંબેશ અમે બધાએ ઉપાડી છે અને એ ઝુંબેશમાં સમગ્ર સમાજનું પીઠબળ અને સમર્થન મળી રહે તે પ્રકારની અમારી વિનંતી અને અપેક્ષા પણ આ ક્ષણે આપના માધ્યમથી કરીએ છીએ.
ખાસ કરીને રાજકીય જે ઠરાવ થયો છે એમાં મહત્તમ સારાંશ શું?
પ્રવર્તમાન સ્થિતિ પરિસ્થિતિના અનુસંધાનમાં સમાજ સંગઠિત રહે, આગેવાનો વચ્ચે વિવાદો હોઈ શકે, પરંતુ એ વિવાદ સમાજ સુધી ન પહોંચે અને સમાજ સંગઠિત થાય તો જ સમાજની પ્રગતિ થઈ શકતી હોય છે. આવી એક સમજણ અને કોઠાસૂઝના આધારે એ દિશાનો એક પ્રયત્ન છે.
આ બટેંગે કટેંગેનું સ્લોગન મૂકવામાં આવ્યું છે, શું છે?
વેચાઈશું બટેંગે તો કટેંગે, તો સામાન્ય બુદ્ધિની વાત છે. આખરે કોઈ પણ જગ્યાએ આપણે કહેવત શું હોય છે, લાડવાની કિંમત હોય, ભૂકાની કિંમત ના હોય. એવી રીતે લાડવો મહત્વનો હોય છે અને ચૌધરી સમાજ વર્ષોથી લાડવો ખાવા ટેવાયેલો સમાજ છે, એટલે ફરી પાછો.